તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્યાંશી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને સ્વરાજ ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશન માંગ છે સાચવેલું ટ્રેક્ટર છે મોડલની આપણે વાત કરીએ તો બે હજાર એકવીસનું નું મોડેલ છે ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટાયર પણ સારી કન્ડિશનમાં છે એન્જિન હાઇડ્રોલિક સારું છે બધું જ છે સાદું સ્ટેરિંગ છે સેન્ટર ગેર છે કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું નેમ કહેવું છે બધા કાગળિયા કમ્પ્લેટ છે કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર પાંચ લાખ પાંત્રીસ હજાર રાખેલ છે કિંમત માંગ ફેરફાર થઈ જશે ટિકટોક કંપની કટમાં ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટર માંગ જોઈ પણ જાતનો સળો કે કાઢ નથી ટ્રેક્ટર લેવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગતી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ